નમસ્તે મિત્રો, દરેક પરીક્ષાની અંદર પૂછાતું ચેપ્ટર એટલે કે ઉંમર સંબંધિત પ્રશ્નો, એના કેટલાક દાખલા જોઈએ. દાખલો છે કે રાજેશની ઉંમરે તેના દીકરા કરતા 7 ગણી છે. 10 વર્ષ પછી તેની ઉંમરે 3 ગણી થઈ જશે, તો હાલમાં તેના દીકરાની ઉંમર કેટલી હશે? સૌથી પહેલા બે વ્યક્તિ છે, એક વ્યક્તિ છે રાજેશ અને તેની ઉંમર એટલે કે તેના દીકરાની ઉંમર છે. તો પહેલા લઈએ આપણે રાજેશ, તેનો દીકરો છે. હવે જો શું કીધું છે કે તેની રાજેશની ઉંમર તેના દીકરા કરતા 7 ગણી છે. 10 વર્ષ પછી, પેલા હાલની ઉંમર આપેલી જુઓ, હાલ કેટલી છે? રાજેશની ઉંમર તેના દીકરા કરતા 7 ગણી છે. દીકરાની ઉંમર આપણે ધારી લઈએ એક્સ વર્ષ. રાજેશની ઉંમર કેટલી થવાની? 7 ગણી એટલે કે 7x. 10 વર્ષ પછી હાલ છે, અહીંયા આપણે લઈએ 10 વર્ષ પછી શું થવાનું? હાલ જે ઉંમર હશે એની અંદર 10 વર્ષ પ્લસ થઈ જવાના, તો 7x છે એની અંદર પણ 10 પ્લસ થવાના. અને જે છોકરો છે, જે બે વ્યક્તિ છે, 2 હોય, 3 હોય, 5 હોય, તો 10 વર્ષ વધતા હોય તો બધાનામાં વધશે એક્સ પ્લસ 10, તો ઉંમર 3 ગણી થઈ જશે. તો હાલમાં તેના દીકરાની ઉંમર શોધવાની છે. સૌથી પહેલા જો આપેલું છે 7x plus 10 બરાબર એક્સ પ્લસ 10. શું કીધું છે કે 10 વર્ષ પછી તેની ઉંમર 3 ગણી થઈ જશે. કોની? રાજેશની ઉંમર છે 3 ગણી થશે. તો આપણે શું કરવું પડશે? અહીંયા સરખા કરવા માટે દીકરાની ઉંમર જોડે 3 ગુણી દેવાના. 3 ગુણ્યા એક્સ એટલે કે 3x plus 10 ગુણ્યા 3 એટલે કે 30. અહીંયા 7x plus 10 આપેલા છે. 3xને સામે મોકલીએ તો 7x minus 3x થઈ જાય. અહીંયા 30 છે, 10 સામે આવશે તો માઇનસ થશે 10. 7xમાંથી 3x જાય, કેટલા વધે છે? 4x બરાબર 20. હવે આગળ ગણીએ તો શું થશે? 4x બરાબર 20 છે, એક્સના જોડે જે 4 છે સામે જાય તો એક્સ બરાબર 20 ભાગ્યા 4, તો એક્સ બરાબર 4 પંચા 20. એક્સની વેલ્યુ કેટલી આવી છે? 5 આવી છે. હવે આપણે પૂછ્યું શું છે? તો હાલમાં તેના દીકરાની ઉંમર, તો આ એક્સ થઈ છે, તો એના દીકરાની ઉંમર કેટલી થવાની છે? 5 વર્ષ. આ શું થયો આપણો જવાબ? હવે જો રાજેશની ઉંમર 7 ગણી છે, તો રાજેશની ઉંમર જો પૂછી હોય તો શું કહેવાનું? રાજેશ બરાબર આપણે 7x ધાર્યા હતા, તો 7 ગુણ્યા એક્સની કિંમત 5 એટલે કે 35 વર્ષ. તો જો આની ઉંમર 5 વર્ષ આવી, 5ના 7 ગણા કરીએ તો પણ 35 મળી જાય. એટલે દીકરાની ઉંમર કેટલી થવાની? 5 વર્ષ હાલની થવાની છે. આગળ દાખલો 2 જોઈએ. પિતાની ઉંમર એ પુત્રની ઉંમરના 3 ગણા કરતા 8 વર્ષ વધુ છે. બે વ્યક્તિ આપેલા છે, પિતા છે, પુત્ર છે. તો પિતાની ઉંમર એ પુત્રની ઉંમરના 3 ગણા કરતા 8 વર્ષ વધુ છે. માતાની ઉંમર, જો માતા પણ છે આમાં, માતા, તો માતાની ઉંમર પિતા કરતા 3 વર્ષ વધુ છે. પુત્રની ઉંમર 7 વર્ષ આપેલી છે. તો એ પુત્ર છે કેટલો છે? 7 વર્ષનો છે.
તો માતાની ઉંમર આપણે શોધવાની છે. પિતાની ઉંમર છે પુત્રની ઉંમરના 3 ગણા કરવાના છે. પિતા માટે શું થશે? પુત્રની જે ઉંમર આવવાની છે 7 એક્સની જગ્યાએ શું લખાશે? 7 લાખ વર્ષ જ આપેલા છે. પિતાની ઉંમર તો પુત્રની ઉંમરના 3 ગણા કરવાના છે. પુત્રની ઉંમર કેટલી છે? 7 છે. 7ના 3 ગણા કરી દો અને એમાં પાછી 8 વધુ છે. 7ના 3 ગણા એટલે કેટલા થાય? 21. પ્લસ પાછા 8 કરવાના છે એટલે કેટલા થઈ જાય? 29 વર્ષ. આ કોની મળી? તો પિતાની ઉંમર મળી છે. આગળ માતાની ઉંમર પિતા કરતા 3 વર્ષ વધુ છે. તો પિતા કરતા 3 વધુ છે. પિતાની ઉંમર મળી હતી 29 પ્લસ 3 એટલે કે 32 વર્ષ. આ શું થયું? માતાની ઉંમર. આવી રીતે આપણે જવાબ દાખલો છે એ સ્ટેપ બાય સ્ટેપ જે રકમમાં આપેલું છે એ મૂકતા જવાનું અને આપણો જવાબ મળતો જશે. આગળ બીજો ક્વેશ્ચન જોઈએ. પિતા અને પુત્રની હાલની ઉંમરનો સરવાળો 50 વર્ષ આપેલો છે. 5 વર્ષ પછી પિતાની ઉંમર પુત્રની ઉંમર કરતા 3 ગણી થાય છે. તો હાલ જોવાનું છે, પિતા પુત્ર બે વ્યક્તિ આપેલા છે. પહેલા તો હાલ, તો જો પિતા અને પુત્રની હાલની ઉંમરનો સરવાળો 50 વર્ષ હોય તો આપણે પુત્રની ઉંમર ધારી લઈએ એક્સ વર્ષ. ટોટલ સરવાળો કેટલો છે? 50 છે. તો 50 પિતાના મૂકી દો, માઇનસ એક્સ કરી દો. શું થયું? પુત્રની ઉંમર આપણે એક્સ વર્ષ ધારી લીધી પિતા માટે, તો ટોટલ 50 બંનેનો આપેલું છે, એમાંથી આજે પુત્રની માઇનસ કરી લે શું મળશે? પિતાની મળશે. આગળ 5 વર્ષ પછી અહીંયા ફરીથી લખી દો 5 વર્ષ પછી, તો શું થશે? આજે 50 માઇનસ એક્સ છે એની અંદર 5 એડ થઈ જશે. પુત્રની ઉંમર બંનેનામાં 5 5 પ્લસ થવાના છે. અને 5 વર્ષ જો પહેલા કીધું હોય તો માઇનસ કરવાના, પછી કીધું હોય તો એડ કરવાના. તો પુત્રની ઉંમર કરતા 3 ગણી થતી છે. તો 50 માઇનસ એક્સ પ્લસ 5 બરાબર એક્સ પ્લસ 5. જો આગળ શું કીધું છે? 5 વર્ષ પછી પિતાની ઉંમર પુત્રની ઉંમર કરતા 3 ગણી થાય છે. તો પિતાની 3 ગણી થાય છે તો ફરીથી આજે પુત્રની ઉંમર છે એને 3 વડે ગુણી દેવાના, એટલે શું થાય? આ બરાબર બંને બાજુ થઈ જાય. 3 ગુણ્યા એક્સ એટલે 3 એક્સ 15. 50 અને 5 કેટલા થઈ જાય? 55 થઈ જાય, પ્લસ માઇનસ એક્સ. હવે માઇનસ એક્સની સામે મોકલી દઈએ અને 15 છે એને આ બાજુ લઈ દઈએ તો 55 માઇનસ 15 થાય. 3 એક્સ છે એની અંદર શું થશે? એક્સ એડ થઈ જશે. તો કેટલા બનવાના છે? 4 એક્સ થવાના છે. 55માંથી 10 માઇનસ જાય તો કેટલા વધશે? 45 વધશે. એમાંથી પાછી ફરીથી 5 માઇનસ કરો એટલે 40. 40 બરાબર શું થયું? 4 એક્સ. તો એક્સ બરાબર શું થશે? જો 40 ભાગ્યા 4, તો એક્સની વેલ્યુ કેટલી મળી છે આપણને? 10 વર્ષ. હવે જો એક્સ બરાબર આપણે શું ધાર્યું? તો પુત્રની ઉંમર ધારી હતી. તો પિતા અને પુત્રની હાલની ઉંમરનો તફાવત પૂછ્યો છે. જો ફરીથી પુત્ર બરાબર આપણે એક્સ ધાર્યા હતા અને પિતાની ઉંમર તો 50 માઇનસ એક્સ, તો એક્સની વેલ્યુ કેટલી છે? 10 વર્ષ આપણે શોધી છે અને 50 માઇનસ 10 કરો એટલે કેટલી મળી જાય? 40. આ કોની થઈ? પિતાની ઉંમર 40 વર્ષ અને પુત્રની ઉંમર 10 વર્ષ. તો હાલની ઉંમરનો તફાવત પૂછ્યો છે આપણને. તફાવત કરવો હોય તો બંનેની ઉંમર જો એકની ઉંમર 40 છે, માઇનસ 10 કરી દો ડાયરેક્ટ, એટલે મળી જાય 30 વર્ષ. આ શું થયું? તફાવત, હાલની ઉંમરનો તફાવત. તો આવી જ રીતે તમારે જવાબ હૃદયની તૈયાર તો કોમ્પ્યુટર પરીક્ષા માટે ગણિત અને રીઝનિંગ એકદમ સારી રીતે શીખવું હોય, ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયો લાઈક તમારી સાથે શેર કરજો.